હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા વિવિધ સ્વર્ગો માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તે પૈકી જાહેરાત ક્રમાંક BMC 2025-26-15 Bhavnagar મહાનગરપાલિકાના ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલ વર્ગની હાલ ખાલી રહેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઓજસની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે. તેમના પર 19/10/2025 9 કલાકથી તારીખ 8/11/2025 23:59 કલાક સુધીમાં ઓનલાઈન ઉમેદવારી કન્ફર્મ કરવા માટે જણાવવામાં આવેલ છે. તો સીધી ભરતીથી ભરવાઓની જગ્યાનું માહિતી પત્રક અહીં આપેલું છે. ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલની જગ્યા છે મિત્રો. કુલ મિત્રો 16 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો અહીં મિત્રો તમામ માહિતી આપી છે. શૈક્ષણિક લાયકાત સંબંધી માન્ય યુનિવર્સિટીના બીઈ સિવિલ અથવા તો બીટેક સિવિલનો કોર્સ કરેલ હોવો જોઈએ. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પગાર ધોરણની મિત્રો અહીં સ્પષ્ટતા કરેલી છે. પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 40,800 નિયત ફિક્સ પગાર મળશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક જણાયથી સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક લેવલ 5 સ્કેલ મુજબ 29,200થી 92,300 નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ ઉંમર વિશે મિત્રો સ્પષ્ટતા કરેલી છે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારની ઉંમર 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. એ મિત્રો ખાસ અગત્યની બાબત એ છે, ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉંમરનો બાદ લાગુ પડશે નહીં, પરંતુ અધિકતમ વય મર્યાદા 58 વર્ષની રહેશે. ત્યારબાદ વય મર્યાદા વિશે વધુ સ્પષ્ટતા કરેલી છે. ઉમેદવારની વય 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને મૂળ ગુજરાતના હોય તેવા અનામત વર્ગના ઉમેદવારોને તથા મહિલા વિકલાંગ ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં નિયમાનુસાર નીચે મુજબની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો અહીં મિત્રો તમામ બાબતો આપેલી છે. સામાન્ય મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે. અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, અનામત વર્ગના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. સામાન્ય વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, સામાન્ય વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારોને 10 વર્ષની, અનામત વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને 10 વર્ષ અને અનામત વર્ગના મહિલા ઉમેદવારોને 15 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. માજી સૈનિક ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં સરકારશ્રીના ધારા ધોરણો મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. તમામ કેટેગરીના ઉમેદવારોને છે જે ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે, જે 45 વર્ષની વય મર્યાદામાં મળશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તમામ ઉમેદવારોના કિસ્સામાં વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનુભવ અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે, પરંતુ તેમની પસંદગી માટેના ધોરણો બિન અનામત કક્ષાના લાગુ પડશે અને ઉંમર અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, અહીં અનામત જગ્યાઓની વિગતો આપેલી છે. કુલ જગ્યાઓ મિત્રો 16 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં જનરલ કેટેગરીના ઉમેદવારોમાં સામાન્ય જગ્યા 6 છે અને મહિલા ઉમેદવારો માટે 2 જગ્યા છે. આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે સામાન્ય જગ્યા 1 છે. અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે 1 જગ્યા છે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 2 જગ્યા છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોમાં સામાન્ય 3 જગ્યા અને મહિલા 1 જગ્યા છે મહિલાઓ માટે. તો કુલ મિત્રો 16 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. સરકારશ્રીની સ્થાયી પ્રવર્તમાન સૂચનાઓ મુજબ આ સંવર્ગની કુલ જગ્યાઓ પૈકી અનુસૂચિત જાતિ, એસસી, એસટી અને એસઈબીસી તથા આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે અનામત રાખવામાં આવશે. તે ઉપરાંત માજી સૈનિક માટે જે તે કેટેગરીમાં 10% જગ્યાઓ અને શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે 3% જગ્યાઓ અનામત રાખવામાં આવશે. તો ઉપરોક્ત કેટેગરીના ઉમેદવારોને સરકારશ્રીના નિયમાનુસાર ઉંમરમાં પણ છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ મહિલા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. જાહેરાતમાં જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલાઓ માટે 33% અનામત હોય છે, ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ સિવાય બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે અનામત છે તેમ ગણવાનું નથી. અને આ જગ્યાઓ ઉપર છે પુરુષ તેમજ મહિલા ઉમેદવારની પસંદગી પુરુષ ઉમેદવાર માટે ઠરાવેલ મેરિટના ધોરણે વિચારણા થઈ શકશે. તે મિત્રો દાખલા તરીકે આપેલ છે, કુલ 10 જગ્યાઓ પૈકી 3 જગ્યાઓ મહિલા ઉમેદવારો માટે અનામત છે, પરંતુ બાકીની 7 જગ્યાઓ સામે મહિલા ઉમેદવાર પુરુષ ઉમેદવાર માટે ઠરાવેલ મેરિટના ધોરણે પણ પસંદગી પામી શકશે. મહિલા અનામતની જગ્યાઓ માટે લાયક મહિલા ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો તે જગ્યા સંબંધિત કેટેગરી જનરલ, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસના પુરુષ ઉમેદવારોથી ભરવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, વિધવા ઉમેદવારો માટે ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તો લાગુ પડતું હોય તેવા ઉમેદવારોએ તમામ સૂચના વાંચી લેવી. માજી સૈનિકના ઉમેદવારો માટે પણ અગત્યની સૂચના આપેલી છે. માજી સૈનિક માટે નિયમાનુસાર 10% જગ્યા અનામત છે અને માજી સૈનિકના કેટેગરીમાં પસંદ થયેલા ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો મિત્રો, શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે કુલ 16 જગ્યાઓ પૈકી 2 જગ્યાઓ અનામત છે. તો 2 જગ્યાઓ માટે જે કેટેગરીના ઉમેદવારો એપ્લાય કરી શકે તેમની અહીં વિગતે માહિતી આપેલી છે. તો અહીં દર્શાવેલ વિકલાંગતા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોએ અરજીપત્રકમાં ચોક્કસ માહિતી આપવાની રહેશે. 40% કે તેથી વધુ અને 75%થી ઓછી શારીરિક અશક્તતા ધરાવતા હોય તેવા ઉમેદવારોને શારીરિક અશક્તતાનો લાભ મળવા પાત્ર રહેશે, તો તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે.
શ્રવણની ખામી, હલનચલનની અશક્તતા, મગજનો લકવો તે પૈકી કઈ શારીરિક અશક્તતા છે? તો તે ખાસ સ્પષ્ટપણે દર્શાવવાનું રહેશે. તો અહીં મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તો એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ઠરાવ મિત્રો 6/2/1996ના ઠરાવથી નિયત થયેલ પરિષ્ઠ ક મુજબનું અથવા તો 27/4/2010ના ઠરાવથી નિયત કરાયેલ ગુજરાતી નમૂના પરિષ્ઠ 4 મુજબનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને તારીખ 1/4/2023ના રોજ કે ત્યારબાદ ઇસ્યુ થયેલ ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવા અંગેના પ્રમાણપત્રની મહત્તમ અવધિ ઇસ્યુ થયાના વર્ષ સહિત 3 નાણાકીય વર્ષની રહેશે. પરંતુ આવું પ્રમાણપત્ર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં થયેલ હોવું જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરની જાણકારી અંગે અગત્યની માહિતી આપેલી છે. તો ઉમેદવારોએ માન્ય તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટરનું જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ 10 કે ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો જાહેરાત સંબંધી કેટલીક સામાન્ય જોગવાઈઓ આપેલી છે, તો એક વખત વાંચી લેવી જરૂરી છે. નાગરિકત્વ સંબંધી મહત્વની જાહેરાત આપેલી છે. ભરેલ અરજીપત્રકો સંબંધી સૂચના આપેલી છે. જો એક કરતાં વધુ જાહેરાત માટે અરજી કરવાની હોય તો દરેક જાહેરાત માટે અલગ અલગ અરજી કરવાની રહેશે અને પ્રત્યેક અરજી સાથે બિન અનામત વર્ગ માટે નિયત રૂપિયા 500 અને અનામત વર્ગના ઉમેદવારો માટે 250 ફી ભરવાની રહેશે. અરજી ફી વગરની અગ્રિમ નકલ વિચારણા લેવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો, ખાસ અગત્યની બાબત એ છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, માન્ય યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટ, બધા જ સેમેસ્ટર વર્ષના સેમેસ્ટર અસલ પ્રમાણપત્રો તથા તેની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. મહિલા ઉમેદવારો માટે જગ્યા અનામત ન હોય તો પણ જે તે કેટેગરીમાં મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. કોઈપણ સંજોગોમાં અરજી ફી પરત મળવા પાત્ર થશે નહીં, તો ખાસ અગત્યની બાબત છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધી અગત્યની માહિતી આપેલી છે, તો તમામ માહિતી એક વખત વાંચી લેવી જોઈએ. અહીં મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, માન્ય યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટ, બધા જ વર્ષ સેમેસ્ટરની સ્વયં પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. કોલેજના આચાર્ય દ્વારા અપાયેલ પ્રમાણપત્રો માન્ય ગણવામાં આવશે નહીં, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ના વાંધા પ્રમાણપત્ર અંગે અગત્યની સૂચના આપેલી છે. ગેરલાયક ઉમેદવારો વિશે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો, અગત્યની જોગવાઈઓ આપેલી છે. તો ભાવનગર મહાનગરપાલિકાની પસંદગી સમિતિને જરૂર જણાઈએ ખરેખર ભરવાપાત્ર જગ્યાઓની સંખ્યા અને આવેલ કુલ અરજીઓની સંખ્યાને ધ્યાને રાખી જે યોગ્ય જણાશે તેવી કટઓફ ટકાવારી નક્કી કરી મેરિટ લિસ્ટ તૈયાર કરી ફક્ત શોર્ટ લિસ્ટેડ ઉમેદવારોને લેખિત પરીક્ષા અથવા તો મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરશે. તેમજ જરૂર જણાઈએ, આ શોર્ટ લિસ્ટેડ ઉમેદવારોને તેઓના અચલ પ્રમાણપત્રો તેમજ અન્ય આનુષંગિક આધારોની ચકાસણી માટે જાણ કરવામાં આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટ મુજબ લેખિત પરીક્ષા કે મૌખિક કસોટીમાં મળેલ માર્ક્સની ટકાવારીને આધારે તૈયાર કરવામાં આવશે. અહીં મિત્રો, અરજીની સંખ્યાને ધ્યાને લઈ લેખિત પરીક્ષા લેવા અંગે ભાવનગર મહાનગરપાલિકાની પસંદગી સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવશે, જે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલની જગ્યા માટે મૂળભૂત લાયકાતની ટકાવારીને આધારે લેખિત પરીક્ષા, મૌખિક કસોટી માટે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને 16 જગ્યાઓ ભરવા પાત્ર હોય તેની સામે પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવે તેટલા ઉમેદવારોને લેખિત કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે, મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર કરતી વખતે લેખિત પરીક્ષાના, મૌખિક કસોટીના 6% પરિણામનું વેઇટેજ ગણવામાં આવશે, તો મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. યુનિવર્સિટી અથવા તો કોઈપણ સંસ્થા માર્ક્સ ટકાવારીને બદલે સીપીઆઈ, સીજીપીએ, એસજીપીએ, ઓજીપીએ ગ્રેડ દર્શાવતી હોય તો તેવા કિસ્સામાં ઉમેદવારે તે માર્ક્સને યુનિવર્સિટી અથવા તો સંસ્થાના માન્ય સૂત્રમાં ટકાવારીમાં ગણતરી કરી અરજી ફોર્મમાં ટકાવારી જ દર્શાવવાની રહેશે. જો કોઈ ઉમેદવાર અરજી ફોર્મમાં સીપીઆઈ, સીજીપીએ, એસજીપીએ, ઓજીપીએ ગ્રેડ દર્શાવશે તો તેઓની અરજી ધ્યાને લેવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ પસંદગી પામનાર ઉમેદવારે મહાનગરપાલિકા દ્વારા નિયત કરાયેલા બોન્ડ સંમતિ પત્રક આપવાના રહેશે, તો ખાસ મિત્રો, ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં રમતગમત વિશેની અગત્યની સૂચના આપેલી છે, તો એક વખત વાંચી લેવી. અને રમતગમતમાં મિત્રો, ભાગ લીધો હોય, પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને કુલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે, તો માહિતી ખાસ વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ લેખિત પરીક્ષા, મૌખિક કસોટી વિશે અહીં વિશેષ માહિતી આપેલી છે, તો એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરવા તથા ફી ભરવા સંબંધી રીત સંબંધી અહીં ફોર્મ્યુલા આપેલી છે. તો જાહેરાતના સંદર્ભમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે અને 19/10/2025 9 કલાકથી 8/11/2025 23:59 કલાક સુધી અરજી કરી શકાશે અને સ્ટેપ 1થી 15 અનુસરવાના રહેશે. તો અહીં મિત્રો, સ્ટેપ આપેલા છે, તે મુજબ ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ પોસ્ટ ઓફિસમાં 500 અને અનામત વર્ગના ઉમેદવારોએ 250 ભાવનગર મહાનગરપાલિકાની fee plus postal service charge ભરવાનો રહેશે અને ફી ભર્યા અંગેનું ચલણ મેળવવાનું રહેશે. તો મિત્રો, ફી છે જે માત્ર પોસ્ટ ઓફિસમાં જ ભરવાની રહેશે, અન્ય કોઈ રીતે સ્વીકારવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીં ખાસ નોંધ આપેલી છે, ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલ જગ્યાની જાહેરાતની અન્ય વધુ વિગતો ભાવનગર મહાનગરપાલિકાની કચેરીના નોટિસ બોર્ડ અને ભાવનગર મહાનગરપાલિકાની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર જોવા મળશે. તો મિત્રો, વેબસાઇટ પર જઈને તમામ માહિતી વિગતે જોઈ શકાશે. તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ટેકનિકલ આસિસ્ટન્ટની 16 જગ્યા પર આવેલી એક મહત્વપૂર્ણ ભરતી છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમણે અચૂક ભાગ લેવો જોઈએ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.